ગરમ ચાય. આ જાઓ ગાઈસ, પીતે हैं ગરમા ગરમ ચાય. ઘરે જાઓ. ચાલો મિત્રો, ફાઇનલી આપણે કમ્પ્લીટ કરી નાખ્યું હે. ચાલો મિત્રો, આપણે આ વાયુવાળા ભાગમાં આવી ગયા હતા, જોઈ લ્યો. હાલો, રામ રામ બધા મિત્રોને. મિત્રો, સ્વાગત છે આપણે એક નવા બ્લોગ વીડિયો ઈમેલ કરો. મિત્રો, ટાણે આપણે આવી ગયા અહીં આપણા બીજા ભાગમાં. અહીંયા વારી આપણે એને જો જોઈ લ્યો, અહીંયા આપણે નવ દાંતે ચણા ધાણા વાવ્યા છે, ચણા નહીં છે વાવ્યા. ખાવાનો પોર છે ને મિત્રો, જે બોલવામાં આમ તેમ થઈ ગઈ, કંઈ વાંધો નહીં. તો જોઈ લ્યો, આ રીતના આપણે અહીંયા કંઈક ધાણા વાવ્યા છે ડેરી નવદાતીએ. આપણે આમાં બધી છોટી છોટી કરી નાખીએ, એટલે આમાં આપણે હાથી એનથી હાલવાનું, કેમ કે આપણે અહીંયા એટલામાં જુવાર વાવી હતી ને ડેરી અહીંયા એટલામાં તમને દેખાતી છે, એટલામાં આપણે જુવાર વાવી હતી. તો એવા હાટું આપણે આમાં ડાયરેક્ટ એમને જ વાવી દીધા. આપણે આમાં નકર ત્રણ ત્રણના જોટિયા કર્યા હતા, ત્રણ અહીંયા, ત્રણ ક્યારાના વચમાં અહીંયા અને ત્રણ આ બાજુ, એટલે તોય નવ થઈ જાય. તો અટાણે આપણે આમાં છોટી છોટી નવ વાયરો ટોટલ રાખી દીધી છે. અને આમાંથી આપણે ઉપાડી છે અટાણે અરોડા માંડવીના, કેમ કે આપણે આમાં માંડવી વીણાની નથી, એટલે આ અરોડા તો હોય જ. બાકી તો હજી ખેડૂત એને જ ના કહેવું પડે અરોડાનું, તો વાંધો નહીં. હાલો, અટાણે આપણે બધાને મોર આવી ગયા છે, તો જોઈએ હવે બધા વારા પટલા કાગણી માથે આવીએ ઘરેથી. જોઈએ બાકી ખેતરનો નજારો અટાણે એમ છે, કેમ કે જુવાર ઘણી ઠેકાણે વવાઈ ગઈ છે, કેમ કે ભાભરની અહીંયા જુવાર છે, અહીંયા ભભન જુવાર છે, આમાં કાકાની જુવાર છે, અહીંયા પછી કાકાની જુવાર છે, એટલે ચારેક કોરા છે ને જુવારના ઘેરા વધારે પૂરતા છે, એટલે લીલું છમ વધારે દેખાય. તો વાંધો નહીં, હાલો એકાદો ટાઈમલેસ જોઈ લઈએ અને આપણે કંઈ ચાલુ. અને આપણે રાખીએ ભેગી ચાકુડી, કેમ કે અમુક અમુક જે એરિયા પોળા ઉપાડે છે, કેમ કે આ છોટું જોઈ લ્યો, આ બહાર નીકળી એવું ને કે આ રીતનું પોળું હોય, એ પોળાને મારી આપણે આંગળી ભરાવી ભરાવી કાઢવું પડે, એટલે આંગળી દુખી આવે, સમજે? એવા હાટું આપણે અહીં ત્યાંને આમ ભરાઈને કોટન ઘાટ લેવાનો, એટલે આપણે આંગળી ના દુખે. તો વાંધો નહીં, હાલો કરીએ આપણે ઘાય ઘા સ્પીડમાં ચાલુ સબ કરવાનું. ચાલો મિત્રો, મમ્મીજી આવી ગયા છે પાણી લઈને, તો આપણે પાણી પાણી પી લીધું છે ને હવે પાછા ચાલુ કરવાનું છે. આપણે જો અહીં ક્યાંક અડધે પડધે પુગાડી દીધો છે. અહીંથી તમને હાર દેખાતી છે આ, કેમ કે આ આપણે જૂની ટ્રેક્ટર જે આપણે માંડવી પાડી હતી ને એની હાર દેખાય છે. એટલા બધા વરોણા ઉગી પડ્યા છે, જરી જરી ખબર પડતી છે અહીંયા. તો ત્યાં સુધી આપણે પૂગ્યા છે અને અહીંથી થોડું ઘણું એટલું જરી પટો છે ને બાકી છે, એ મમ્મીજી લેતા લેતા આપણે પાસે પૂગીએ. આપણે લગભગ ઓલમોસ્ટ આખે આખો લેતા જ જઈએ ક્યારો, બસ એક આ પ્યા પારી રહી છે એ પ્રમાણનું છે. બે નાગણી આવે છે ચા પાડી લઈને અથવા તો ખાલી આવતા અહીં, તો વાંધો નહીં. હાલો તો કરી પાછા સાફ.
ચાલો મિત્રો, આપણે લગભગ હવે જોઈ લ્યો, એક બે ને ત્રણ ક્યારા રહ્યા છે ને ચાય આવી ગયો છે, બેન લઈને આવી ગયા છે. તો મમ્મીજી ઓલે હેઠે હતા, તો આપણે ખોપાઈ અહીં મૂકી દીધું છે. તો હવે આપણે પીવું ચા, ગરમા ગરમ ચાય. આ જાઓ ગાઈસ, પીતે હૈ ગરમા ગરમ ચાય. ચાલો મિત્રો, મસાલો ખાઈ લ્યો, જોઈ લ્યો મસાલો કેવો છે, મસ્ત છે ને? આપણે ખાલી એક હવે ક્યારો રહ્યો છે, જે એક સાઈડમાં જોતા બેન એ રહ્યો, આ એક ઓનલી ક્યારો રહ્યો છે. હજી ઘરે જાઓ? હાલો, ઘરે જ નથી જતા, અડધો ક્યારો ને દે પછી જાહે. બાર ને પંદર થઈ ગઈ છે, હવા બાર. હું ને બેન બે લે હું જોઈ લ્યો. અટાણે તો મસાલો ખાઈ લઈ અને એક ક્યારો હઈને કરી નાખીએ આપણે સાફ, પછી ઘર ભેગા થઈ બપોરા કરવા, કેમ કે સાડા બાર તો લગભગ થઈ જાય, ઉતાર લેવું એટલે પૂર્ણ જેવું થઈ જાય, પણ કંઈ વાંધો નહીં. હાલો, મસાલો ખાઈને કરીએ આપણે સાફ. હાલો મિત્રો, ફાઇનલી આપણે કમ્પ્લીટ કરી નાખ્યું હે, આખે આખું પણ આપણે નેદી નાખ્યું હે. લગભગ ટોટલ ચૌદ ક્યારા હે અને આની કોર આપણે જોઈ લ્યો, આની કોર એટલું આપણે રહી ગયું, બિયારણનો ઓછું આવ્યો તેવા હાટું. તો લગભગ એક વાગ્યો છે ને હાલો હવે ઘરે જઈ બપોરે બપોરે કરી લઈએ અને તે પછી આપણે ઓલો વાયુવાળો ભાગ છે એમાં આપણે પાછા અરોડા ભીણવાનું ચાલુ કરવાનું છે, કાં તો તો આપણે એમાં આ ભાગમાં આપણે પાણી ચાલુ કરીશું, એ રીતનું કંઈક પણ કરવાનું છે. તો વાંધો નહીં, હાલો પહેલે ત્યાં ઘેર જઈએ અને બપોરા કરી. ચાલો મિત્રો, આપણે આ વાયુવાળા ભાગમાં આવી ગયા હતા, જોઈ લ્યો ઓડો લાંબો ચા હે. તો આપણે આ એક ટૂંકો કેરો, આ એક ને આ એક, ટોટલ ત્રણ કેરા આપણે સાફ કરી નાખ્યા અહીંયા. તો આજથી અહીંથી અરોડાના શ્રી ગણેશ થઈ ગયા હે. બપોર પછીના અહીંયા લઈ ગયા હતા અને મોડા રેટથી લઈ ગયા હતા. અને જે આપણે ખાલી જગ્યા કહેતા હતા ને એમાં આપણે વાવી દીધું હે, એમાં આપણે ધાણા જ વાવી દીધા હે. થોડાક વધ્યા હતા આપણા, એકથી બાપા લઈ આવ્યા હતા, થોડાક વધ્યા હતા એ કોકને એ આપણે લઈ આવ્યા અને પછી વાવી દીધા છે એમાં. એમાં આપણે હવે પલાળવાનું હે કોરવણ, પણ એ આપણે પલાળવાનું થાય રાતનું, કેમ કે અટાણે આપણે બાપા કોરવણ પલાળે છે જીરાનું, એટલે બે ફેસ લાઇટ આવીએ ને ત્યાં આપણે હાંકવાની છે મોટર. તો એ આપણે રાતનો થોડો ઘણો બ્લોક બનાવીએ, તો વાંધો નહીં. હાલો અટાણે તો જઈએ, બાપા હલાળ કરે છે ઓળીએ, તમને દેખાતા છે, જો અહીંયા તમને દેખાતા છે બાપા, જો દેખાણા, એ ત્યાં હલાળ કરી નાખે એટલે પછી આપણે ડાયરેક્ટ સાંજે ચાલુ કરવાની જઈએ. તો વાંધો નહીં, હાલો ત્યાં જઈ અને કમ્પ્લીટ ત્યાં કરી નાખી અને ધોરિયા પારીનું આપણે કમ્પ્લીટ કરી નાખ્યું હોય તો બાસળીને મૂકીને ડાયરેક્ટ આપણે ચાલુ જ કરવાનું હોય. તો વાંધો નહીં, હાલો પૂગીને. ચાલો મિત્રો, આપણે અટાણે આવી ગયા અહીં વાડીએ, જ્યાં હું તમને કહેતો હતો ને કે આપણે કોરવણ પલાળવાનું હોય, એ આપણે કમ્પ્લીટલી પલાળી લીધું છે. અને તમને બાજુમાં અવાજ આવતો હોય કહેવાનો આવે છે, એ તમને આગળ પાછલો કેમેરો કરીને દેખાડો. અને બાકી અટાણે વાગી ગયા છે રાતના બાર. આપણે વચમાં વચમાં કંઈ બ્લોગ બનાવ્યો નતો, પાંચ ક્યારે રહ્યા છે હવે આપણે ટોટલ બધું પાઈ લેવામાં. તો વાંધો નહીં, હાલો તમને આગળ પાછલો કેમેરો કરીને દેખાડું કે આપણે કેટલા ક્યારે રહ્યા છે. અટાણે તો જઈ રહ્યું, આ બત્તીથી આપણે અંજોર કરી છે આપણા મોઢા ઉપર, ફોનની ફેસ લાઇટ થઈ છે પણ બત્તી છે તો શું કરવા આવે પૂછ્યા મળવું એમાં. તો વાંધો નહીં, હાલો તમને આગળ દેખાડું. જોઈ લ્યો મિત્રો, અહીંયા કંઈક આ ક્યારો જાય છે અને આ એક બે, ત્રણ ને ચાર ને પાંચ, ટોટલ એટલા રહ્યા છે. અને અહીંથી જઈ રહ્યો, આનો અવાજ આવે છે સ્પેશિયલ. અહીંથી આપણો આપણી લાઈન જઈએ છીએ. તો જોઈ લ્યો, બત્તીની ટીલી ઉપર તમને દેખાતું અહીંયા. તો વાંધો નહીં મિત્રો, આજના બ્લોગ વિડીયો અહીંયા આપણે એન્ડ કરી છે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને રામ રામ.